મિત્રો, મારો એક પ્રશ્ન છે. આજના આ લેક્ચરની શરૂઆત કરીને એની પહેલા એક મારો એક પ્રશ્ન છે. શું પ્રશ્ન છે ખબર? પ્રશ્ન એ છે કે આજના આ જમાનામાં અંગ્રેજી વગર કંઈ શક્ય છે? મારો આ તમને પ્રશ્ન છે. હવે એ પ્રશ્નનો જવાબ તમે જાણો છો અને કોમેન્ટ બોક્સમાં લખીને દેવાનો છે કે આજના આ જમાનામાં, આ મોડર્ન જમાનામાં, આજનો આ મોડર્ન જમાનો જ કહેવાય ને, આ મોડર્ન જમાનામાં અંગ્રેજી વગર કાંઈ પણ વસ્તુ શક્ય છે? હા, શક્ય છે, મોજ મજાની લાઈફ જીવવી. પણ હું એનું નથી કહેતો. જો તમારે સારી એવી જોબ કરવી હોય, સારા એવો બિઝનેસ કરવો હોય, કોઈ પણ જગ્યાએ તમારે કામ સારી એવી પોસ્ટ ઉપર કરવું હોય, અથવા તો ઇવન કોઈ પણ જગ્યાએ અત્યારે અંગ્રેજી વગર કાંઈ પોસિબલ છે? તો સાહેબ જવાબ હશે ના, નથી. બરોબર ને? નથી ને? હા, તો આજનો આ લેક્ચર પણ આવી કંઈક ચાર સ્ટોરી હું તમને કહીશ અને રિયલ સ્ટોરી. રિયલ એટલે કે જે લોકોએ મને ફોન કર્યા છે, બરોબર છે, કે જે લોકોએ મને ફોન કરી એની અંતરની આત્માઓ કીધી કે ભાઈ સાહેબ, મને આ વસ્તુની બહુ તકલીફ પડી રહી છે, તો આનાથી મને આમાં બહાર કેમ નીકળવું? અને એ એની તકલીફ એક જ વસ્તુના કારણે, શેના? અંગ્રેજી નથી આવડતું, ઈ જ એનો પ્રશ્ન. અને એના લીધેથી એને શું મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને એમાંથી બહાર મેં કાઢી પણ દીધા એ લોકોને, પણ કઈ રીતે, એ ચાર રિયલ સ્ટોરી એ તમને આજના આ લેક્ચરમાં કહેવામાં આવશે મિત્રો. એટલે જ આજનો આ ટોપિક છે કે આ અંગ્રેજી શીખવાની જે સંજીવની બુટી છે ને, એ એક એક વખત શીખી લેજો. આજનો આ લેક્ચર બેસ્ટમાં બેસ્ટ તમારા માટે રહેશે અને તમને તમારું લેવલ દેખાડશે કે તમે કયા લેવલે છો અંગ્રેજીમાં. તો મિત્રો, ક્યાંય જાતા નહીં, આજનો આ લેક્ચર જોઈ લેશો અને એ પ્રમાણે તમે કામ કરવાનું ચાલુ કરી દીધું એટલે આ જડીબુટી જ છે, બરોબર ને? મૂર્છિત વ્યક્તિ થઈ ગયા હોય ને અંગ્રેજીમાંથી, એને જીવિત કરી દે, એને કહેવાય સંજીવની. તો આજની આ સંજીવની માટે તૈયાર છો તો શરૂઆત કરીએ. એની પહેલા મસ્ત રીતે વિડીયોને લાઇકનું બટન જરૂર દબાવી દેજો. ચેનલમાં નવા છો તો બધું સબસ્ક્રાઇબનું બટન નથી દબાવ્યું તો દબાવી દેજો. શરૂઆત કરીએ આજના આ લેક્ચરની મિત્રો. તો સૌથી પહેલા આ ચાર સ્ટોરીમાંથી એમાં પહેલી સ્ટોરી છે મી. મી એટલે કે મારી. સાહેબ, જ્યારે મને પણ અંગ્રેજી ન આવડતું ને, I was a teacher. શું હતો? હું એક શિક્ષક જ હતો, હજી છું, બટ એક સ્કૂલમાં હું જોબ કરવા જતો તો મારી સેલરી છે એ આખા મહિનાની સાહેબ સાત હજાર રૂપિયા. સાત હજાર રૂપિયામાં ક્યાંય મહિનો જાય? કોઈ પણ આ મોંઘવારીના સમયમાં ન જાય ને સાહેબ. બટ પછી મને ખબર પડી કે નહીં સાહેબ, આના વગર તો બધું અધૂરું છે. પછી ધીમે ધીમે મેં ઘણી બધી વાર મારી સ્ટોરી કીધેલી છે કે આજે અંગ્રેજીનું મહત્વ વધતું જાય છે એમ મેં પણ મારા સમય આજથી ચાર પાંચ વર્ષ પહેલાની વાત કરું ત્યારથી મેં ચાલુ કરી દીધું હતું કે ભાઈ હવે શીખવું જ. ઝીરો લેવલ હતો, કોલેજ પૂરી થઈને ત્યાં સુધી ઝીરો લેવલ હતું અંગ્રેજીનું, બટ અત્યારે એ અંગ્રેજી આવડવાના કારણે હું બહુ સારી એવી ઇન્કમ કરી શકું છું. બરોબર છે? તો એ અંગ્રેજી આવડ્યું કે ન આવડ્યું? સાહેબ, બીજી એક વસ્તુ કહું તો કે એક મધર, એક હાઉસવાઈફનો એક ફોન આવ્યો કે સર, ઘરે આમ જુઓ એટલે કોઈ વસ્તુની કાંઈ કમી નથી, કોઈ પણ વસ્તુની કમી નથી, પરંતુ મારો છોકરો છે સર એ english મીડિયમમાં ભણે છે અને સારી એવી સ્કૂલમાં, બરોબર, બહુ જાજી એવી ફી ભરીને, પરંતુ જ્યારે એ સ્કૂલેથી ઘરે આવે છે ને ત્યારે એ છોકરાઓને જો અંગ્રેજી બોલે ને એના મમ્મી સાથે તો એને વધારે થોડીક સ્પીડમાં, કારણ કે ગુજરાતી મીડિયમના છોકરા english મીડિયમમાં ભણે ને એની હાલત શું થાય ને એ તમે અને હું અને બધા જાણે જ છે જે લોકો ભણતા છે. તો એને ઘરે પણ થોડુંક એવું વાતાવરણ ઇંગ્લિશનું મળવું જોઈએ તો એ વ્યક્તિ છે એ english મીડિયમમાં સફળ થઈ શકે. બરોબર છે? એવી જ રીતે આ જે મેડમ છે એનો મને ફોન આવ્યો, એને એમ જ કીધું કે સર, મારો પણ છોકરો છે એ english મીડિયમમાં છે, હોમવર્ક કરાવવું કેમ કાંઈ ખબર નથી પડતી, એની જે હોમવર્ક ડાયરી હોય એમાં સૂચના શું આપી હોય છે સર એ નથી ખબર પડતી, તો એના માટે શું કરવું? બરોબર? તો એના માટે એમને પણ શું કર્યું અને એની પણ હું તમને આખી કથા કહીશ. પછી એક વાત છે બિઝનેસમેનની, આની વાત મેં ઘણીવાર કહી દીધી. રાજકોટમાં એક લીમડા ચોકમાં એક વ્યક્તિનું પોતાનો બિઝનેસ છે અને એ બિઝનેસમેનનો જ્યારે મને ફોન આવે કે સર, ચાર વાર ચીટિંગ થઈ છે, મારે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો બિઝનેસ છે અને મેં ચાર વ્યક્તિને અલગ અલગ રાખ્યા છે. શું કામ? કારણ કે બિઝનેસ ફોરેન કન્ટ્રી સાથે ટાઈઅપ હોય તો એમને એના ડીલર સાથે વાતચીત કરવાની થાય. હવે ઓલો જે english આવડતું હોય અને બિઝનેસમેન જે મેઇન માલિક છે એને નથી આવડતું, તો ઓલા વ્યક્તિને રાખશે ને વચ્ચેથી શું વાતું કરીને કપચી કરી જાય કાંઈ ખબર ન પડતી. એટલે એ કે સર, મને ધીમે ધીમે ખબર પડે કે આ ચારે ચાર આરા એકને કાઢ્યો બીજો રાખ્યો, બીજાને કાઢ્યો ત્રીજો, કારણ કે બધાય વચ્ચેથી કટકી કરી જતા હતા. તો એમાં મને બિઝનેસમાં લોસ જવા માંડ્યો. એટલે મને ખબર પડી કે નહીં સાહેબ, મારો ખુદનો બિઝનેસ છે તો મારે ખુદ ચલાવવો પડશે ને મારે અંગ્રેજી શીખવું પડશે. અને ચોથી વાત કરીએ, કોઈ પણ સ્ટુડન્ટ હોય, એ સ્ટુડન્ટ તો ઘણા બધા છે કે જે ફોરેન જવા માંગે છે અને ફોરેનમાં ફોર the study માટે જાય છે, કોઈ પણ માટે જાય છે, એમને આઈએલટીએસ છે, પીટીઈ જેવી એક્ઝામ આપવી પડશે. હવે જ્યારે સ્ટુડન્ટ હતા દસમા ને બારમામાં ભણતા ને ત્યારે અંગ્રેજી એક સબ્જેક્ટ તરીકે આપણે ભણ્યા, એટલે કોઈ દિવસ આપણને અંગ્રેજી બોલતા આવડ્યું જ નહીં. એક લેંગ્વેજ તરીકે આપણે ભણ્યા જ નથી, બરોબર? જો લેંગ્વેજ તરીકે ભણ્યા હોત ને તો અત્યારે આપણે ગુજરાતીની જેમ અંગ્રેજી બોલી શકતા હોત, બરોબર? તો આ ચારે ચાર વ્યક્તિમાંથી જે આ બે વ્યક્તિ છે એ અત્યારે કોઈની જરૂર વગર, કોઈ પણ વ્યક્તિની જરૂર પડતી નથી. છેલ્લા બે વર્ષથી મારા કોન્ટેક્ટમાં છે. Now they can speak very well in English and they can understand also in English.
કેવી રીતે? કારણ કે ભાઈ એ બંનેને ધગસ હતી અને તમે જોઈ રહ્યા છો વિડીયો એટલે તમને પણ ધગસ છે જ, પણ સારો અને સાચો એક રસ્તો મળી જાય ને સાહેબ, તોય બેડો પાર થઈ જાય. આમાં એવું જ હોય છે, બરોબર છે? કારણ કે ખબર નથી પડતી શું કરવું, શું ન કરવું, શું કરવું, ક્યાંથી સ્ટાર્ટ કરવું. બસ આજનો આ લેક્ચર એના ઉપર જ છે. તો આવી જ રીતે આ બે વ્યક્તિની જેમ જો તમારે પણ સફળ થવું હશે, અને આ ત્રીજો વ્યક્તિ તમારી સામે, હે તમારી સામે ઊભો જ છે. આ બે જીવતું જાગતું ઉદાહરણ તમે જોઈ શકો છો, બરોબર? ઝીરો લેવલથી હીરો લેવલમાં બનવા માટે સાહેબ પાપડ બેલવા પડે અને પાપડ બેલશો તો સફળતા મળે છે. ઓકે, તો હવે જુઓ સર, હવે તમે બધા આવા નિરાશ થઈને બેઠા છો કે સર હું પણ જાણું છું આવું બધું કે ભાઈ અંગ્રેજી વગર શક્ય નથી, કાંઈ વસ્તુ પોસિબલ નથી, હું જાણું છું, પણ કરવું શું, હે શું કરવું અને કેવી રીતે કરવું તો મને ખબર પડે. તો સાહેબ આજની આ જે સંજીવની કહેવાય ને જડીબુટી, એ જડીબુટી છે એ તમને આપવા જઈ રહ્યો છું. એ કે પહેલા તો તમે તમારું લેવલ નક્કી કરો કે તમે અંગ્રેજીના કયા લેવલ ઉપર છો, બરોબર? જે લેવલ ઉપર હોય, હવે તમે તમારું લેવલ ખુદ જાણતા જ હોય કે ભાઈ મને આટલું આટલું સમજાય છે ને આટલું આટલું હું બોલી શકું, હું ઝીરો લેવલ ઉપર છું, પછી એનાથી એક અપ લેવલ ઉપર છું કે ત્રીજા લેવલ ઉપર છું, પણ હું તમને લેવલ આપું, બરોબર? પણ એની પહેલા લેવલ હમણાં હું આપું એની પહેલા જો તમે ગમે લેવલ હોય, આમાં આપણે પણ દરેક લેવલ પ્રમાણે કામ કરેલ છે, બરોબર? સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે, દર બુધવારે એક લાઈવ લેક્ચર આવશે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ તમામ વસ્તુ રેકોર્ડેડ ફોર્મમાં મળી જશે. સાથે સાથે બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં મળી જશે. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન યાદ રાખજો, શું ડાઉનલોડ કરી લ્યો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, પ્લે સ્ટોરમાંથી મળી જશે. ફક્ત બારસો નવ્વાણું રૂપિયાની પ્રાઇસ છે. દર બુધવારે હું તમારી સામે આવીશ અને અહીંયા એપ્લિકેશન પરથી લાઈવ લેક્ચર લઈશ. એક વર્ષ સુધીનો કોર્સ છે, બરોબર? વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો હવે જો અહીંયા તમને લેવલ દેખાતા હશે, બેઝિક લેવલમાં એ વન એ ટુ, ઇન્ટરમીડિયેટમાં બી વન બી ટુ, શું છે બધું સમજાવું. હવે ખાસ સમજજો કે તમે શું છો, કયા લેવલે છો ને તમારે શું કરવાની જરૂર છે. માની લો કે તમે એ વન ગ્રેડ છો, એટલે કે સાવ બેઝિક, હવે શરૂઆત જ કરો, કાંઈ ખબર નથી પડતી, તો એને એ વન કહેવાય, બેઝિકનું એ વન. તો એને શું કરવાનું છે? જો એને શું કહેવાય? સ્ટાર્ટર અથવા તો બિગિનર કહેવાય, જે શરૂઆત કરતો હોય સાવ પહેલેથી. તમે કયા લેવલ ઉપર છો એ કોમેન્ટ બોક્સમાં મને કહી દેજો, એટલે મને ખબર પડે કે કયા લેવલના વ્યક્તિઓ છે એ મારા વિડીયો. જો આમાં ચિંતા નહીં કરવાની, જરાય શરમાયા વગર જવાબ દેવાનો. તેથી હું એ પ્રકારના વિડીયો બનાવું કે કયા લેવલના લોકો છે એ આપણા વિડીયો જોઈ રહ્યા છે, બરોબર? એ વન એ ટુ તમારે ખાલી બી વન બી ટુ ને એવી જ રીતના લખવાનું. હજી સી વન સી ટુ છે એ આના પછી. હાલો, એ વનમાં છો, પછી એમાં બેસિક હોય તો એમાં એ વનમાં છો તો તમે શું કહો? Can use any and understand very basic phrases and every day expression. જો તમે એ વનમાં છો ને એનો મતલબ તમે શું છે ખબર? કે નાના નાના ફ્રેઝિસ છે ને એ તમે સમજી શકતા હશો, બરોબર છે? અને શું છે કે તમે છે કોઈ પણ એક્સપ્રેશન આપે છે ઇંગ્લિશમાં તો એ તમે સમજી શકતા હશો, તો તમે આ એ વનમાં છો. બી એ ટુમાં શું છે? બેઝિકનું જ એ ટુ, તો કે can Engage in routine exchanges and express oneself in familiar settings. તો એનો મતલબ કે ભાઈ, તમે થોડું થોડું બોલી શકો. My name is, આ તમારું સેલ્ફ ઇન્ટ્રોડક્શન આપી શકતા હોય, તમે નાના નાના સેન્ટેન્સીસ બનાવી શકતા હોય, બરોબર? તો એ શું કહેવાય? એલિમેન્ટરી કહેવાય અથવા તો સ્ટાર્ટર અથવા બિગિનર. તો આ બેઝિક લેવલમાં આ થયું. હવે બી ટુ એટલે ઇન્ટરમીડિયેટ, થોડાક અપ, આના કરતા થોડાક up, can discuss topics of personal interest and express opinion. જો તમે કોઈ ટોપિક વિશે ભલે તૂટેલું ફાટેલું, પણ આના કરતા તો સારું જ બોલી શકો. કોઈ ટોપિક વિશે વાતચીત કરી દે, બરોબર? તમને કોઈ ટોપિક આપે, તાજમહેલ, તો તાજમહેલ વિશે ત્રણ ચાર વાક્ય તમે બોલી શકો, ચાર પાંચ વાક્ય બોલી શકો છો. તમે ડેઇલી રૂટીનમાં જે ક્રિયાઓ થાય છે એના વિશે તમે થોડી ઘણી વાતચીત કરી શકો. It means તમે બી વનમાં છો, બરોબર છે? તો તમે એમાં ઇન્ટરમીડિયેટમાં છો. B two can understand key points of technical of abstract topics. હવે આમાં શું થશે ખબર? હવે આના કરતા એક્સ્ટ્રા લેવલ અપ કે ભાઈ, તમે વગર કોઈ પણ પ્રકારનું હેઝિટેશન વગર, થોડોક એવો કોન્ફિડન્સ તમારામાં હોય કે સામેવાળો વ્યક્તિ હોય ને તો એમની સાથે તમે સારી એવી રીતે વાતચીત કરી શકો, બરોબર? આમ એટલું બધું એડવાન્સ લેવલનું નહીં, પણ એમની સાથે તમે કમ્પેરેટિવ, આના કરતાં કમ્પેરેટિવમાં તમે સારી રીતે વાત કરી શકો. આ બી ટુ. અને છેલ્લું છે એડવાન્સ. જો કે એમાંથી આમાં ઘણા બધા લોકો ઓછા હશે તો જ મારો વિડીયો જોઈ રહ્યા હોય. એડવાન્સ લોકો હોય તો શું કે છે? સી વનમાં સી વનમાં can communicate, એકબીજા સાથે વાતચીત કરી શકે, flexibly and without difficulty in social, academic or business context. જરાય ચિંતા કર્યા વગર ધડબડાટી બોલાવી દે એવા સી વનમાં હોય. અને C two can understand which virtually everything and can accurately express our self own self with precision. તો એનો મતલબ શું થયો? ટૂંકમાં એની વાત જ પૂરી થઈ ગઈ. આ લેવલમાં હોય એને અંગ્રેજી શીખવાની જરૂર જ નથી, બરોબર છે? ભૂકા કાઢી નાખે એને અંગ્રેજી આ વિડીયો જોવાની જરૂર નથી. હવે તમે કયા લેવલ ઉપર છો અને તમારે ક્યાંથી શરૂઆત કરવી, તો એના માટે જે આ તમે લેવલમાં છો એ લેવલ પ્રમાણે તમે શરૂઆત કરી દો, પ્રેક્ટિસ કરવાની શરૂઆત કરી દો આખે આખી સંપૂર્ણ. જો હું યુટ્યુબ પરથી શીખેલો વ્યક્તિ છું. મેં ક્યાંય કોઈ પણ પ્રકારના એવા ફિઝિકલ ક્લાસીસ કે કોઈ પણ જગ્યાએ જોઈ અને નથી કર્યું, કારણ કે એ સમયમાં હતું નહીં. અને મારા જમ અમારે જમાને મેં ભીડેની જેમ અમારે જમાનામાં તો એવું હતું, ગુજરાતીમાંથી અંગ્રેજી શીખવાડે એવા વ્યક્તિઓ નહોતા. અમે હિન્દીમાંથી ગુજરાતી ને ગુજરાતીમાંથી ઇંગ્લિશ એવું બધું કરતા. અરે, બહુ ફરી ફરીને કામ કરવું પડે. અને તમારા માટે તો બહુ સારી એવી ફેસિલિટીઝ છે. એ સમયમાં અમારે નેટે એટલું બધું નહોતું. આજથી હું છ સાત વર્ષ પહેલાંની વાત કરું છું, બરોબર? જ્યારે મેં શીખવાની શરૂઆત કરી ત્યારે. એટલે આ વસ્તુને ધ્યાનમાં રાખો અને એકદમ બેઝિકથી શરૂઆત કરી દો, જે મેં તમને કીધું. અને એ જ પ્રમાણે આપણે આ કોર્સમાં પણ આ તમામ લેવલના સ્ટેપ્સ આપેલા છે. તમે બેઝિક, એડવાન્સ અને તમે ટૂંકમાં ઇન્ટરમીડિયેટ, બધું વસ્તુ આમાં આવી જાય. એટલે જ કીધું, એબીસીડી થી એક્સ વાય ઝેડ સુધીનું બધી વસ્તુ તમને આમાં મળી જશે, એટલે તમને તો સાહેબ ખાલી એબીસીડી જ આપતા હશો ને, એક એબીસીડી થી એક્સ વાય. અરે એવી રીતે નહીં, આ તો કહેવત કહું છું. દર બુધવારે લેક્ચર હોય લાઈવ, એમાં તમે હજી બેઝિકથી સ્ટાર્ટ જ કર્યું છે, જોડાઈ જાજો સાહેબ. અઠવાડિયામાં એક લેક્ચર લાઈવ, બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ તમામ પ્રકારની વસ્તુઓ આમાં આવી જશે. અને તમે કયા લેવલ છો એ લઈએ લેવલ ઉપરથી આપણે પ્રેક્ટિસની શરૂઆત કરવાના છીએ. એટલે ખાસ મિત્રો એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો અને તમે આજે જેમાં જોડાઈ જાઓ. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. અને સાથે સાથે જો તમારે ઇન્સ્ટાગ્રામ પરથી ને અંગ્રેજી શીખવું છે તો આપણી Vijay Nakiya English ગુરુ નામની જે ચેનલ છે ઇન્સ્ટાગ્રામમાં, એને પણ ફોલો કરી દેજો. સાડા ત્રણ લાખથી વધારે લોકો જોડાઈ ગયા છે. ટેલિગ્રામમાં પણ જોડાઈ જાજો અને વોટ્સઅપ ચેનલમાં પણ જોડાઈ જાજો. બધી જગ્યાએથી તમને ઇન્ફોર્મેશન આપણે આપતા રહીશું. અને મિત્રો કેવો લાગ્યો વિડીયો અને તમે કયા લેવલ ઉપર છો એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જાતા જાતે એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવતા જાજો અને આ બાજુ સબસ્ક્રાઇબનું બટન હશે, સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો, કારણ કે હવે યુટ્યુબ પર પણ લાઈવ લેક્ચરની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો આ બાજુ સબસ્ક્રાઇબનું બટન દબાવીને બેલ આઇકન પણ દબાવી દેજો. જ્યારે લેક્ચર આવે ને તો તમને સીધી નોટિફિકેશન મળી જાય. મિત્રો નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું કંઈક નવા અંદાજમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.